દેશની રાજધાની દિલ્હીમાં સોમવારે સાંજે છ પંચાવન વાગે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન નજીક એક કારમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. દિલ્હી બોમ્બ વિસ્ફોટમાં મૃત્યુઆંક વધીને બાર થયો છે, જેમાં બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે. વીસ ઘાયલોની સારવાર ચાલી રહી છે. બે મૃતદેહોની ઓળખ થઈ ચૂકી છે. બાકીના લોકોની ઓળખ ડીએનએ ટેસ્ટિંગ બાદ કરવામાં આવશે. સોમવારે સાંજે છ પંચાવન વાગે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પાસે એક ચાલતી કારમાં એક શક્તિશાળી વિસ્ફોટ થયો હતો. જે સફેદ આઈ ટ્વેન્ટી કારમાં વિસ્ફોટ થયો હતો તેના સીસીટીવી ફૂટેજ પણ મંગળવારે સામે આવ્યા હતા. મેટ્રો સ્ટેશન પાર્કિંગમાંથી બહાર નીકળતી કારમાં કાળો માસ્ક પહેરેલો એક માણસ બેઠો હતો. તેની ઓળખ પુલવામાના રહેવાસી ડોક્ટર મોહમ્મદ ઉમર નબી તરીકે થઈ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ડોક્ટર ઉમરે વિસ્ફોટકો સાથે પોતાને ઉડાવી દીધો હતો. કાશ્મીર પોલીસે ડીએનએ ટેસ્ટિંગ માટે પુલવામામાં તેની માતા અને બે ભાઈઓની અટકાયત કરી હતી. પોલીસની શરૂઆતની તપાસમાં જાણવા મળ્યું હતું કે વિસ્ફોટમાં એમોનિયમ નાઇટ્રેટ, ફ્યુઅલ અને ડેટોનેટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ દરમિયાન ભૂતાનની બે દિવસીય મુલાકાતે આવેલા પીએમ મોદીએ દિલ્હી વિસ્ફોટમાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે કહ્યું હતું કે આખો દેશ દિલ્હી વિસ્ફોટોથી પ્રભાવિત પરિવારો સાથે ઊભો છે. ગુનેગારોને બક્ષવામાં આવશે નહીં.